આગળ કોઈ તમારી પાસે એક પણ રૂપિયો માગે એજન્સીવાળા પાસે તો સીધો મારો કોન્ટેક્ટ કરજો. પણ કામમાં જો કોમ્પ્રોમાઇઝ કર્યું તો બ્લેક લિસ્ટમાં હશો. બંને બાબતે અને કામ એનું ગુણવત્તાવાળું પેલા થવું પડે, જાહેરમાં જ આવવાનું. કોઈ મુશ્કેલી પડે તો બેઠો, કોઈ નહીં માગે. મને મારી ટીમ ઉપર ભરોસો છે, કોઈ કંઈ નહીં કરે અને એક પણ રૂપિયો તમારી પાસે કોઈ માગશે નહીં. પણ તમે જો કામ ના કર્યું તો બીજે ક્યાંય નહીં કરી શકે.
બે હજાર સત્તરમાં પણ આવા જ સપનાઓ હતા, દરેકની વાત કરું છું. બે હજાર બાવીસમાં પણ આ સપના હતા અને બે હજાર ચોવીસમાં પણ આ સપના, બે હજાર ઓગણત્રીસમાં પણ આ જ રહેવાનું છે. અને આપણે તો યાર લગ્ને લગ્ને કુંવારા, અહીંથી કૂદીને બીજે. હું ઘણી વખત કહું છું કે જ્યારે તમારો ભૂતકાળ સાચો નથી, એટલે કે બિલકુલ ખરાબ, તમે ભૂતકાળમાં પક્ષે કંઈ ભયંકર કામ કરેલા, વર્તમાનના કંઈ ઠેકાણા નથી અને ભવિષ્ય જેનું ધૂંધળું દેખાય છે એને ભવિષ્યના સપના બતાવી દો કે અમે બે હજાર ઉણત્રીસમાં આમ કરવાના છીએ. એટલે ઉણત્રીસ તો આવે કોને જોઈએ? એ એવું સમજવા માંડ્યા છે કે કાં તો પ્રજા ગાંડી છે, યા અમને ગાંડા રહેવામાં જ મજા છે, યા અમે એટલા સર્વોપરી છીએ કે અમારા ઉપર કોઈ આંગળી ચીંધવાના એમનો હક નથી. આપણે ગામમાં બે ચાર હોય, પેલી જે પૂનમના આગલા દાડાની પેદાશ હોય, એવાને આ હાચવી લે. એમને કંઈક નાના મોટો કોન્ટ્રાક્ટ આપી દેવાનો, કોઈ ડાલાનો, કોઈ આવા વૃક્ષારોપણનો, ફલાણું ઢીકણું. બીજા દિવસે કાર્યક્રમ પૂરો થયો, પાછળથી સવારમાં વહેલું એક ડાલો આવ્યું અને પાછા જે આયા હતા વૃક્ષો ઉપાડી ઉપાડી પાછા ડાલામાં, ચલો વિકાસ પૂરો. મિત્રો, ભાજપના ઘણા મોટા નેતાઓના આશીર્વાદથી બનેલો નવનિર્મિત જિલ્લો એટલે કે vav-tharad જિલ્લો. આપણે કેમ આવું કહીએ છીએ? કારણ કે એમના જે પ્રચારો છે એ યુગ પુરુષ તરીકે ઘણા બધા નેતાઓ જન્મ લીધો અને એમાં પણ vav-tharad જિલ્લાને જેમની ભેટ મળી, એવા વ્યક્તિઓના આશીર્વાદથી છડે ચોકે જે વિકાસ રોડ ઉપર દોડાદોડી કરી રહ્યો છે એનો ઉત્તમ નમૂનો આજે એક જાગૃત નાગરિકે સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો છે. પહેલા ચોખવટ કરી દઈએ કે આ પોસ્ટની અમે ક્યાંય પુષ્ટિ કરતા નથી કે આ સાચી છે, આ પોસ્ટની અમે ક્યાંય કહેતા નથી કે આ vav-tharad જિલ્લાની છે, પરંતુ જે સોશિયલ મીડિયામાં પોસ્ટ આવી છે એમાં પોસ્ટમાં જે વ્યક્તિ કહી રહ્યો છે કે અધ્યક્ષ સાહેબ ધ્યાન આપો અને બતાવી રહ્યો છે. આ પહેલા તો આ પોસ્ટ જોઈ લો અને એમનો આખો વિડીયો જોવો અને પછી આપણે ચર્ચા કરીએ.
થરાદ ડીસા રોડે આ ઉપર સિમેન્ટ બતાવવા માટે કરી અને ખાલી સિમેન્ટ ઉપર ઢોળી દેવામાં આવે છે. એકલી રેતીનું કામ થયેલું છે. આ વાસ્તવિક કામ શું છે એ તમને બતાવું હું, જોઈ લો. આ વાસ્તવિક કામ છે. જો અંદર શું છે દેખાય છે ને, એ જો, હા, આ ઉપર ઉપર સિમેન્ટ મારી દેવાનો એટલે એવું લાગી આવે કે આ કામ ઓકે થયેલું છે. જો આ કામગીરી છે, આ જોઈ લો, આ બધી છેક સુધી આ ઉપર સિમેન્ટનો ડોગ મારી દે. વાહ, આ કામગીરી છે, જોઈ લો. અને ઉપર જો સિમેન્ટ રેડી દેશે હવે, એટલે બહારથી એવું દેખાય કે આ કામ સિમેન્ટનું છે. છેક સુધી તમે આ દ્રશ્યો જુઓ તમે ખાલી. એક તરફ શંકરભાઈ જે આપણા ધારાસભ્ય છે ને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ છે, તેઓ કોન્ટ્રાક્ટરોને ચેતવણી આપે છે અને બીજી તરફ આ કામગીરી થાય છે, જેને તમે દ્રશ્યો જોઈ શકો છો. દેખાય છે ને? વાહ, એ ક્યાં બાત હે યાર, વાહ પ્રભુ વાહ, શું તમારી કામગીરી ચાલે છે. માનનીય અધ્યક્ષ સાહેબને વિનંતી છે કે આ બાબતે તપાસ કરાવે. જો આનું ઓરિજિનલ તમને બતાવું તમને, આ રિયાલિટી છે. આ ઉપરથી લઈ લો એટલે ઓરિજિનલ રેતી આવી જશે, જોઈ લો. આ કામગીરી ચાલે છે, આ થરાદ ડીસા રોડની આ કામગીરી છે. જો આ ડિવાઈડર બને છે, એકલી ફક્ત.
જોયો ને મિત્રો, કેવો વિકાસ થશે અને થશે તો એના પરિણામ શું આવશે? સાહેબ, ઘણા બધા કહેતા હતા નેતાઓ અને એમના ભાષણોમાં જે ભડાકા કરે છે કે ભાઈ અમારે એવો જિલ્લો બનાવવો છે કે દુનિયા યાદ કરે. ચોક્કસ સાહેબ, આ એવો જિલ્લો બનશે કે અત્યારે તો એની શરૂઆત થઈ છે રોડના ડિવાઈડરમાં, જો આપણે બતાવે છે સાચું હોય તો, અને લગભગ દેખાય છે કે સાચું છે, પરંતુ સાચું હોય તો ખાલી માટીનો ડિવાઈડર બને યાર.
ડિવાઈડર બનાવવા માટે ક્યાંક સામાન્ય દિવાલ બનાવવા માટે અથવા ઈંટ ઉપર ઈંટ લગાવવા માટે પણ ક્યાંક રેતી, કાંકરી, સિમેન્ટ આવું બધું જોવે, પણ થરાદમાં હાઈટેક રોડ બને છે. કોઈ કહેતા કોઈ જુવાનની માટીની દિવાલ બનાવીને ઉપરથી ખાલી ડુગો રેડી દેવાનો સિમેન્ટનો, બાપો બાપો જે આવશે એ ભોગવશે. અમે ઘણાને તો એવું છે કે દરેક ચૂંટણીમાં આપણે તો આ આજે આ જગ્યાએ છીએ અને કાલે પછી બીજે લડવાનું છે, કારણ કે કામ ઘણા બધા હારા કર્યા હોય એટલે પ્રજા પાછી સ્વીકારતી નથી. હવે બીજે લડવા જતા રહેશે તો જે આવશે એને ભોગવવાનું. વચ્ચે પણ હમણાં હમણાં જ ચાર દિવસ પહેલની વાત છે કે એક સાહેબ કહેતા હતા ઉભા થઈને કે અમે ઘણા એવા થયા પણ તમે અમારો સાથે ન રહ્યા, અમારો વોટ ના, એટલે કહેવાનો એમનો મિનિંગ હતો કે ભાઈ તમે ગેનીબેનને જીતાડી દીધા અને ભાજપને હરાવી દીધું, અમે શું કરીએ? એટલે આ કામ એમનું નથી યાર. હાવ પબ્લિકના વચ્ચે હાવ શું ગપ્પમ ગપ્પા મારવાની વાત કરે. આ તો ધારાસભ્યને પણ ખબર રાખવાની છે, માની લો જે તે ધારાસભ્ય હોય એમના અથવા આજુબાજુમાં જ્યાં રોડ લાગે ત્યાં, પરંતુ આ કોઈ ખબર રાખવાના નથી. નેતાઓને અને કોન્ટ્રાક્ટરોને ક્યાંક એવી મિલીભગત હશે માટે આવું બધું કામ થતું હોય છે. વિચારો મિત્રો, એક નાગરિક જ્યારે આનું શૂટિંગ કરે છે, એક વિડીયો બનાવે છે, છતાં પણ એના કોન્ટ્રાક્ટરો કામ ચાલુ રાખે. એમને ખબર છે કે આપણો વાળ વાંકો થવાનો નથી. જ્યાં સુધી એક બનાસકાંઠા, એટલે હવે તો બનાસકાંઠા અને vav-tharad બંને જિલ્લાના સારા સારા નેતાઓના કૃપા દ્રષ્ટિ અમારા ઉપર હશે ત્યાં સુધી નથી થવાનું. કૃપા દ્રષ્ટિ ક્યાં સુધી રહેશે? એ કૃપા જ્યાં સુધી કમિશન રહેશે ત્યાં સુધી. હવે માની લો કે આ બાર મહિના ડિવાઈડર ટકવાનું નથી, શું થશે? આવશે, ભોગવશે. બે વર્ષ પછી ચૂંટણી છે, તો ચૂંટણીમાં વળી પાછા આ નેતાઓને વાયદા કરતા ફાવશે. એવા વાયદા કે અમે હજુ આ ડિવાઈડર તૂટી ગયો છે ને એને નવેસરથી બનાવશું. એવા વાયદા કરશે કે હલકે ફેરે અમને વોટ આપીને આપજો એટલે અમે આના ઉપર તો ચાર ગણો રોડ બનાવશું અને એના ઉપર પાછા ફૂલડા ગોઠવશું. આ બધું આ આંબા આંબલીના ખેલ છે યાર. ભ્રષ્ટાચાર. અને સાચું બોલો ને, હું ભાજપ કોંગ્રેસ કરતો નથી, પરંતુ હવે ભ્રષ્ટાચારની વાત આવે એટલે ભાજપમાં પણ નવાઈ જેવું કંઈ રહ્યું જ નથી. જ્યારે અટલ બિહારી વાજપેયીજી વડાપ્રધાન હતા ને ત્યારે કહેતા, અને એના પહેલા પણ જે જે ચૂંટણીઓ કે થોડું સન્માન ખાતર વ્યક્તિ રાજીનામું આપી દેતા. રોડનો એક્સિડન્ટ થયો હોય અથવા તો રોડના પરિવહન મંત્રીએ રાજીનામું આપેલું છે આ દેશમાં, ટ્રેનના એક્સિડન્ટમાં રેલ મંત્રીએ રાજીનામું આપેલું છે. જ્યારે ભ્રષ્ટાચારમાં તો ભાજપ અને ભ્રષ્ટાચાર આપણા જોડે કમલમમાં વોશિંગ મશીન છે, એટલે ભ્રષ્ટાચાર એ કઈ નવાઈની વાત નથી. અને આવે તો કોના માથે જાય? બધું કોન્ટ્રાક્ટર ઉપર બારોબાર. વચ્ચે પણ હમણાં ચાર ચાર મહિના પહેલા આપણે જ જોયું હતું, અને આ બધી ક્લિપો ત્યાં ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ હશે, કે આપણે જોયું હતું કે ભાઈ એક મોટા સાહેબનો કાર્યક્રમ હતો, વૃક્ષારોપણ ઉપર એટલી બધી સુફિયાણી સલાહો આલતા હતા, ધરતી મારી માં છે ને એને આમ કરવું છે ને તેમ કરવું છે ને વૃક્ષો વાવો.
એ દિવસે રોડના, થરાદ સિટીની વાત કરું છું, થરાદના અંદર રોડ ઉપરના સાઈડમાં જે ડિવાઈડર છે ત્યાં ડિવાઈડરમાં વૃક્ષોનું વૃક્ષારોપણ થયું. બીજા દિવસે કાર્યક્રમ પૂરો થયો, પાછળથી સવારમાં વહેલું એક ડાલું આવ્યું અને પાછા જે વાયા હતા વૃક્ષો ઉપાડી ઉપાડીને પાછા ડાલામાં, ચલો વિકાસ પૂરો. આ બધું આપણે જોયું છે યાર. એટલે હવે આ નાગરિકોને થોડીક ફરજ પડે છે, નાગરિકોને આમના કાન ઉઘાડવા પડશે. આ બધા બેરા થઈ ગયા છે, એ એવું સમજવા માંડ્યા છે કે કાં તો પ્રજા ગાંડી છે, યા અમને ગાંડા રહેવામાં જ મજા છે, યા અમે એટલા સર્વોપરી છીએ કે અમારા ઉપર કોઈ આંગળી ચીંધવાના એમનો હક નથી. અને આ જે જે વ્યક્તિઓ વચમાં વધારે પડતા જે આગળ થતા હોય ને એમને પણ આવા સાચવી લે છે. આપણે ગામમાં બે ચાર હોય, પેલી જે પૂનમના આગલા દાડાની પેદાશ હોય, એવાને આ સાચવી લે. એમને કંઈક નાના મોટો કોન્ટ્રાક્ટ આપી દેવાનો, કોઈ ડાલાનો, કોઈ આવા વૃક્ષારોપણનો, ફલાણું ઢીકણું, એટલે એ કઈ વિરોધ કરે ને સામાન્ય પ્રજાને તો તમે તમારા ચશ્મા પહેરાવો, જ્ઞાતિવાદીનો, જ્ઞાતિવાદીઓના ઝઘડવાના અને વિકાસના જે સપના. હું ઘણી વખત કહું છું કે જ્યારે તમારો ભૂતકાળ સાચો નથી, એટલે કે બિલકુલ ખરાબ, તમે ભૂતકાળમાં પક્ષે કંઈ ભયંકર કામ કરેલા છે, વર્તમાનના કંઈ ઠેકાણા નથી, અને ભવિષ્ય જેનું ધૂંધળું દેખાય છે એને ભવિષ્યના સપના બતાવી દો કે અમે બે હજાર ઉણત્રીસમાં આમ કરવાના છીએ. એટલે ઉણત્રી તો આવે કોને જોઈ છે, કોને જોઈ છે યાર, કાલની કોઈને ખબર નથી. અને તમે સપના હુણતાલીના, હુણત્રીના, પાંત્રીના આ બધા વતાવી દેવાના હોય. એટલે બે હજાર બાવીસમાં પણ આ જ સપના વતાયા હતા. બે હજાર બાવીસમાં વળી ગેનીબેન જીતી ગયા. બે હજાર સત્તરમાં પણ આવા જ સપનાઓ હતા. દરેકની વાત કરું છું, બે હજાર બાવીસમાં પણ આ સપના હતા અને બે હજાર ચોવીસમાં પણ આ સપના, બે હજાર ઓગણત્રીસમાં પણ આ જ રહેવાનું છે. અને આપણે તો યાર લગ્ને લગ્ને કુંવારા, અહીંથી કૂદીને બીજે ક્યાં વાંધો છે, બીજી પ્રજા આવકારવા તૈયાર બેઠી છે. માટે આવું ના થાય મિત્રો. નાગરિકો, આપને પણ આપ પણ કોમેન્ટ કરીને જણાવજો શું આ ભ્રષ્ટાચાર વ્યાજબી છે, શું કોઈ નેતાના શેશરમથી થઈ રહ્યો છે? અને જો થતો હોય ને તો ચોક્કસ આવી બધી ક્લિપો, આવા બધા વિડીયો લઈ અને મને મોકલો. લગભગ મારો નંબર આપના જોડે હશે જ, મોકલો. અને એક ભ્રષ્ટાચાર મુક્ત થોડું ઘણું, કારણ કે સંપૂર્ણ તો થવાનું નથી, પરંતુ થોડું ઘણું પણ આપણે આ પ્રજા જો થોડું ઘણું પણ કરી શકીશું તો આપણું યોગદાન તમારા આપણા જિલ્લા માટે, આપણા ગુજરાત રાજ્ય માટે અને આપણા દેશ માટે અમૂલ્ય હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.